અમરેલી જિલ્લામાં સિંહનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા અમરેલી જિલ્લાના ખાંભા ગીર વિસ્તારમાં આવેલ ત્રાકુડા ગામમાં ત્રણ સિંહે એક પશુનો શિકાર કરતા વીડિયો વાયરલ થયો હતો. સાથે જ ખાંભાના ગ્રામીણ વિસ્તારમાં આવેલા ખાડી વિસ્તારમાં એક સિંહણે લટાર મારતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં સિંહ વસવાટ કરી રહ્યા છે અને અવારનવાર સિંહ ગ્રામીણ વિસ્તારની અંદર શિકારની શોધમાં આવે છે. ખાંભા તાલુકાના ત્રાકુડા ગામે ત્રણ સિંહે એક પશુનો શિકાર કર્યો અને મિજબાની માણતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ખાંભાના વાડી વિસ્તારમાં વરસાદથી બચવા સિંહણે વાડીના ગોડાઉનનો સહારો લીધો. અમરેલી જિલ્લામાં સિંહ વસવાટ કરે છે. ખાંભા તાલુકામાં સિંહ પરિવાર અવારનવાર શિકારની શોધમાં ગ્રામીણ વિસ્તારોમાં આવે છે. રાત્રે મોટાભાગે સિંહ શિકારમાં નીકળે છે. સવારના સમયે ત્રાકુડા મુખ્ય રોડ ઉપર એક સાથે ત્રણથી વધુ સિંહ લટાર મારતા વીડિયો વાયરલ થયો છે. સિંહ ભારતની શાન છે. અમરેલી જિલ્લામાં અનેક વિસ્તારોમાં સિંહના વીડિયો સામે આવે છે. સિંહના શિકારના વીડિયો સામે આવે છે. અનેક વખત ગામડામાં આવી ચડેલા સિંહનો વીડિયો સામે આવે છે, ત્યારે વધુ એક વીડિયો સામે આવ્યો. વન વિભાગ દ્વારા અવારનવાર લોકોને અપીલ કરવામાં આવે છે, વન વિસ્તારમાં જતા પ્રવાસીઓ જંગલમાં કચરો ન ફેંકવો અને વન પ્રાણી, પશુ કે પક્ષીને કોઈપણ પ્રકારનો ખોરાક ન આપવો જોઈએ અને વન વિસ્તારમાં ગેરકાયદે પ્રવૃત્તિ ન કરવા અપીલ કરવામાં આવે છે. વન પ્રાણીઓને રંજાડવા જોઈએ નહીં.